ડાંગ જિલ્લામાં વોટરશેડ પ્રોજેક્ટમાં ભય વગરનો ભ્રષ્ટાચાર. સરકારી અધિકારીઓના મહેરથી ડાંગ જિલ્લાના સ્થાનિક કોન્ટ્રાક્ટરો દ્વારા વોટરશેડના કામોમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરાઈ ગયો. ડાંગ જિલ્લામાં આવેલા આહવા તાલુકામાં સમાવિષ્ટ જાખાના, પીપલપાડા, વનાર જેવા ગામોમાં વોટરશેડ દ્વારા ચાલતા કાંચનઘાટ પ્રોજેક્ટ, સ્મોલ ચેક ડેમ તથા ગલી પ્લગ નામના કામોમાં કોન્ટ્રાક્ટરો દ્વારા મોટા મોટા પથ્થરો તેમજ માટીયુક્ત નદીના ભાટુનો નિમ્ન કક્ષા મટીરીયલનો ભરપૂર ઉપયોગ કરી બાંધકામ કરવામાં આવ્યું છે. તસવીરથી અહેવાલમાં નજરે પડી રહ્યું છે. વોટરશેડ પ્રોજેક્ટમાં યોજનાઓ કેટલી સક્ષમ છે? ગલી પ્લગ અને સ્મોલ ચેકડેમ બાંધકામના સાત આઠ દિવસમાં જ તૂટવાની શરૂઆત થઈ અને ધૂળ નીકળતા જોવા મળી. શું વરસાદના આગમન થાય ત્યાં સુધીમાં દેખાય કે એના પહેલા ધ્વસ્ત થઈ જાય જોવામાં આવી રહ્યું હતું. વધુમાં જો સરકારી અધિકારીઓને ડાંગ જિલ્લાના વિકાસથી થોડી ઘણી પડેલ હોય તો થયેલ કામોની ચકાસણી કરી ડાંગ જિલ્લાના વિકાસ કે વિનાશ એ અધિકારીઓ જ સાબિત કરી બતાવશે, જેથી સ્થાનિક કોન્ટ્રાક્ટરો સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે. રિપોર્ટર રમેશ મહલા, ડાંગ.